ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠનું મહત્વ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર, તહેવાર અને વ્રત વિશેની માહિતી રજૂ કરતા હોય. મિત્રો, આજે જે મકર સંક્રાંતિનું પર્વ છે તે મકર સંક્રાંતિના પર્વમાં કઈ રાશિને કયું દાન દેવું જોઈએ અને તે રાશિને વ્યક્તિને કેવું રાશિફળ છે તે માહિતી રજૂ કરતો વીડિયો પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા મૂકવામાં આવેલો છે. એટલે કે મિત્રો, આજે આ મકર સંક્રાંતિનું આપણે પંચાંગ રજૂ કરીએ તો આજના પંચાંગમાં આજે તારીખ 14/1/2026, વિક્રમ સંવત 2082ના આજે પોષ વદ અગિયારસ છે, એટલે કે આજે એકાદશી છે અને આજની એકાદશીને સતતિલા એકાદશી કહેવામાં આવે. એટલે કે એકાદશી અને આજે મકર સંક્રાંતિ એવા બે સારા સંયોગ હોય તેની હારોહાર મિત્રો આજે બુધવાર અને આજે જન્મેલા બાળકની રાશિ વૃશ્ચિક આવે છે. એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ન અને ય ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો મિત્રો આજે સવારે લાભ ચોઘડિયું કે જે 7:15 શરૂ થઈ અને 8:33 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 8:33 શરૂ થઈ અને 9:52 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 11:11 શરૂ થઈ અને 12:30 સમાપ્ત થઈ જાય. તેના પછી 3:07થી ચલ ચોઘડિયું ચાલુ થાય કે જે 4:26 સમાપ્ત થાય અને 4:26થી લાભ ચોઘડિયું શરૂ થઈ અને જે 5:45 સમાપ્ત થઈ જાય. એટલે કે મિત્રો આ પાંચે પાંચ આજના શુભ અને સારા ચોઘડિયા છે. અને મિત્રો આજે મકર સંક્રાંતિ એ બપોરે 3:08થી શરૂ થાય, એટલે કે સૂર્યદેવ જ્યારે મકર રાશિમાં બિરાજમાન થાય ત્યાંથી મકર સંક્રાંતિ શરૂ થતી હોય. આ મકર સંક્રાંતિના દિવસે દાન, ધર્માદા અને પુણ્ય કરવાથી અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય. તો કઈ રાશિના વ્યક્તિને કેવું દાન દેવું જોઈએ તેના વિશેની માહિતી રજૂ કરતો વીડિયો પણ અમારી ચેનલ દ્વારામાં મૂકવામાં આવ્યો છે. તેની હારોહાર મિત્રો આજે આ બીજો સંયોગ એટલે કે આજે એકાદશી પણ હોવાથી અગિયારસના દિવસે પણ દાન, ધર્મ અને પુણ્ય કરવું જોઈએ. આપણી શક્તિ પ્રમાણે જે કંઈ ધર્મ કરી શકીએ, જે કંઈ દાન કરી શકીએ તેનું અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય. તેની હારોહાર અગિયારસ હોવાથી એકાદશીનું વ્રત કરવું અને ઓમ વિષ્ણવે નમઃ અથવા તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો તેને પણ ઉત્તમ ગણવામાં આવે છે. હંમેશા માટે મિત્રો દરેકે દરેક વાર, તહેવાર અને દરેક વ્રત વિશેની માહિતી અમારી ચેનલ દ્વારા સારી, સાચી અને સચોટ રીતે આપની પાસે રજૂ થતી હોય તો આવીને આવી માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. અમારા વિડીયો જોઈ અને મિત્રો, કોઈ પણ પ્રકારની જીવનની નાની મોટી નડતર કે તકલીફ હોય તો તેના ઉપાય પણ તમે જાણી શકો. તો આવીને આવી હિન્દુ ધર્મને લાગુ પડતી માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.